ટમેટા, ભીંડો, ફુલાવર, ડુંગળી, ફુલાવર, ધાણા, લીંબુ. મિત્રો, માલ બધો આવકમાં ચાલુ છે.
આ દસ કિલો કુકામ ડુંગળી લખજો ભાઈ. દસ રૂપિયા થાય, ઓલું લઈ લો ભાઈ, લઈ લો. દેશી દેશી હારા. બાર કિલો ગાજર કર્યો થતી પડે.
ભીડી ભીડી શું ભાવ છે?
હિન્દીમાં જોઈ દો. એ હારો.
એમાં અત્યારે ગાડી
અત્યારમાં રાડું બિલ આપી દીધું.
બિલ તમે નકર આપો, શું કામ?
બેટા હાથ
આઠ ગણી.
મારે નકર કઈક વ્યાજો.
પાંચસો કિલો ભીંડો,
શું નામ છે તારું?
કિલો હવે દવાનો કિલો
કોનું?
રીંગણાનું.
લ્યો, આ દવાનો કિલો સહી લો, ખાલી દવાનો કિલો સહી લો નાખો.
વિભાભાઈ, વિભાભાઈ, વિભાભાઈ લોયા.
હાલો, દૂધી લઈને આમ જાઓ ને પચાસ રૂપિયા.
એ ભીંડો કોનો છે?
ચંદુભાઈ રાજપરા કરો.
હાલ ભાઈ ફુલેવર,
ભીંડામાં?
ચંદુભાઈ.
હાલે સુપર ફુલેવર વીની ગાયરી ઉતરી. હાલ ભાઈ ફુલેવર, હે જેઠા, હાલે હિતા,
હા હા.
હા ખોડભાઈ ફૂલનો છે ફુલેવર ને ભીંડો બે જણનો.
આ પૈડા એટલે આ તો સિવિલની વાત છે. એ ભીતર બીતર છે ને. આ લેવાનું હોય ને તો જોખું કાલના ને બિલ બિલ લઈ લેજો પાછા.
કાલના પડ્યા છે મારા ટમેટા હા, બિલ લઈ લઉં.
પેલા બિલ લઈ લો. હાલો ભાઈ, આને કામ તો બિલ લઈ લો પછી ફૂલો રહેતું છે જ વાહે. બિલ લઈ લો આની પાસે. બકાલું પછી લેવા, પેલા બિલ લઈ લેવા એટલે ખબર પડે કે હું લેવું હું નહીં. બે બે ઘણા કરી દઉં.
અમને કોઈ પેલા બિલ જ નથી દેતું. અમને કે ઘર
અમને પેલા બિલ આપું તો પેલા બિલ આવે પછી આપું
તમને ન દે.
અને એ તો તારે ફૂલો લેવાનું એ
પેલા બિલ. સાડી ચારસો હે એવડા બે છે. કેટલા જમા નાખો?
સીના સીના પૈસા
એ તમે લઈ ગયા હોય તમને યાદ હોય ને મારા ન હોય.
મને નથી યાદ એટલે જ કહું છું.
જો પમદી હરગવો, ધાણા, ટમેટા અને કાલ ટમેટા પાંચ હજાર આઠસો ને પંચાવન હે. કેટલા જમા નાખો?
દાંત વાળ દઉં.
પાંચ હજાર આઠસો પંચાવન. પેલા ઓલામાં જમા કરી નાખો, ઉભા રહો. પેલા મેં આપ્યા હતા ને કે તમે પાંચ એ જમા કરો.
એને બકાલામાં જમીને વીતી.
એ જમા નાખી દીધા પછી આ પૈસા આવે.
ના ના, એ પૈસા આવે
હાલો ભાઈ, હિસાબ કરો તો લખજો.
અમને પછી યાદ રહે ને કે પાંચસો અહીં છે.
હા, પણ એ જમા થઈ ગયા હોય પછી અહીંયા આવ્યા હોય.
અને વાહે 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 આ બધા આ જુઓ તમે,
એ બધા જમા થઈને જ આમાં આવે. ત્રેવીસ તારીખ, છવ્વીસ તારીખ, ઓગણીસ ને ચૌદ બધું.
આ તેજી નાખીને આ લખી વાળો
બોલો. મને આ આંકડો યાદ રહે. અત્યારે તમારા પૈસા પાંચ હજાર આઠસો પંચાવન છે, એમાં તમે જમા આપો એટલે એટલા ઓછા થઈ જાય કાલના બિલના.
કેટલા?
પાંચ હજાર આઠસો ને પંચાવન.
આઠસો પંચાવન.
હમ કેટલા જમા નાખવાના? લાવો હાલો.
કાલના પરમદી બિલ ના મેં નહોતા આપ્યા એ ભગવાન.
તો આ મારી પાસે બિલ પડ્યું હોય કે તમારી પાસે હોય? આપ્યા હોય તો તમે આપ્યા હોય, તમે બિલ લઈ ગયા હોય કે મારી પાસે હોય?
પણ એમ નહીં,
મારે દેવુબીન તમારે યાર યાદ નથી રાખવાનું.
હું નથી લઈ ગઈ એટલે કે હા
તમે હે ને પૈસા જમા કરાવી દો એટલે મારે માથાકૂટ ન રહે.
હા, અમારે પૈસા તમે આપ્યા, અમારે પાસે જમા થઈને જાય,
ચાલો
એ બસો રૂપિયા નથી લેવાના,
બધું જમા થઈને.
ચાલો તો
બિલના નથી થતા અહીંયા. કે હજાર જમા
બિલના પેલાના ચારસો થાય છે,
એ નહીં, આગળનું બધું આમાં ભેગું
સાડી ચારસો હે આ બે બિલ.
સાડી ચારસો થાય છે બિલ.
આવે.
હા,
તમારો હિસાબ અહીં નહીં હાલે, અમારો હિસાબ હાલે. તમારો હિસાબ અહીં ન હાલે. અમારે બધું કોમ્પ્યુટર બધું થઈને જ આવે, જમા થઈને જ જમા ઉધાર થઈને જ આવે.
મારી પાસે તમારે દરરોજ બિલ લઈ જવાનું, ના જૂના બિલ તમારે નહીં લાવવાના.
આ પણ ચારસો ગ્રાહક આવે, કોઈ મારી પાસે જમા હિસાબ નથી કરાવતા.
તમારે શાંતિ તારા ભારે થઈ ગયું.
તમે જમા કર્યા બધા પૈસા જમા થઈને જ આવ્યા હોય. તમારો હિસાબ આવે ને તમે બિલ ટુ બિલ હાલો એટલે બધા પૈસા તમે
એમ નહીં, મેં આ જમા કર્યા
એ
નીચે રાખો.
એક બિલ ના આપ્યા હતા અને એક બિલ ના આપ્યા હતા, એક બિલ ના આપ્યા હતા, એ જમા થઈ ગયા મારે.
બધા થઈ ગયા. હા, એ બધા થઈ ગયા જમા. એ બધા નવ લખીને. શું નામ હે?
નામ તો એ યાદ રાખતા શીખો.
ના ના, એ લેવામાં નામ હું પ્રભુનું નામ તો હારામાં હારું.
હવે હારે લોકો લેવા શીખો.
અરે જેઠા, અરે જેઠા ભાઈ, અરે મસાન રીંગણા શું અરે હિતા, અરે વિનોદભાઈ.
વેપાર.
હોય પૈસા પાંચ કિલો લોકો દઈ દેવા.
ભાઈ પાંચ મારો પણ હું પેલા એમને શું કીધું, બિલમાં હું તમારે જમા કરી નાખું તમારી પાસે.
અહીંયા રોજ દેવાના હોય પૈસા. જમા થઈને કાંઈ કાંઈ હવે સમજો છો કે નહીં, અમારે દેતા તારી મંડાણા છો.
કઈ તારીખ છે?
હા નરસિંહભાઈ, હા મૂકી દો, મૂકી દો.
હો ડુંગળી એ આમની જમીન રહી ને એને નહીં કાંઈ, એને કોઈ મફતમાં ધણી ન થાય, એની કરતા મળે નહીં.
એકો પચીસ સહેલો એક રાજી તમારા એટલે એમાં લેવાનું એકો પચીસ નો ઢગલો.
હા, એ કેટલામાં ગયા?
એકો પચીસ, એકો પચીસ.
બે જગુભાન આપો.
બે મારા લખો, બે એમ બે કરો, બે સહેલો કરો, બે જગુભાના કરો.
આમ જોવા દે.
મારું કરજો.
એક આંકડો સંજયભાઈ.
કેમ કે એવું નહીં, નકર હું લઈ જ લઉં.
આ આપડે પચાસ નો ઢગલો લો, આપણે એમ રાખવો પણ
મને તમે સંજયભાઈ ઓલી ગાયું ખવડાવી દો.
લેખા કેટલા? પાંચ લખાણા ગીત્યા છે, બે છે.
ના જ ન પાડતા તમે.
અલગ પચાસ પચાસ પાંચ.
આ પચાસ જાવ જગુભા, પચાસ ઢગલું છે ખાલી આ.
એટલે મારે સુરતભાઈ સુંદર ગયા ગામમાં જા ને ત્યાં તમને આજ કાંઈ હતું નહીં, એટલે મેં કીધું
અરે રમેશભાઈ, લેવાના પચાસ થયા, પચાસ થયા.
રીંગણા ગમતા નહીં, નકર તમને ખબર છે.
અરે મુકલા હાલને ભાઈ, હવે ધારો સુલાભાઈ પચાસ નું ઢગલું થયું.
હાથી કયો રીંગણા?
હે અરે ઇન્દુડા, હાલના ભાઈ પચાસમાં માંગે સુપર હવે.
હા તુડા.
અરે મેમા, એ લાલા, એ રમેશભાઈ, એ રમેશભાઈ,
હા તો પાણી ક્યાં પાયું?
બચ્ચું ટાઈમ કાયો જ નથી, બચ્ચું ટાઈમ કાયો જ નથી. આ વખત છોકરો છે ને, છોકરો બીજો હાલે લેવાનો પચાસ પચાસ માંગે સુપર. હા પચાસ પચાસ જવા દેવ. હાલે વિદ્યા,
વ્યાપારી જો દરેક યાર.
હા આમ ખપવું હોય તો અહીંયા લઈ જઈ દે. આ પચાસ રહ્યા, જાવ તો મેમા.
લઈ લો જે પડે ઈ. એ ફુલાવર એક લખજો આનું. રીંગણા લેવાનો જ તારે ચોખ્ખો જ નથી એમને લઈ લો.
જો કામ હા યાર મૂકા થાય.
શી ખબર હવે?
હા આ પચાસ પચાસ ચારે જાઓ તો આપણે હાલો.
અમારે લખી નાખી
તમારો તમારો લઈ લો. હાલે રિયાઝ, માથા કૂટે.
પેલા લીંબુ લઈ લો. હાલે ઇન્ટુડા લીલા આવ્યા.
હાલે એમ તું કાંટા વાળો કેતો.
આ મથુરભાઈ બે લીંબુ કરી દો.
હાલો નરસિંહભાઈ રવૈયા સુપર.
મારું તો છે મોટો એકાદ બે લઈ લે.
હાલો જગુભા,
દોઢ એના બે પણ બચ્ચું ને કે બચ્ચું ના તારા બીજા લીલા ચાર ઓહો નહીં
સારો લાગે.
રીંગણા હે ચાર જોઈ તો
હો હો ના વેચ્યા છે.
સો હો ના ચાર.
આનું બોલો, ચાલુ કરો.
હા, સો હે, સો દે તો સો હો ના સો સો
હોન ચાર દે
લઈ જાઓ.
આ હો હો ને એસી એસી કિલો તો તો મૂકો ને.
આ છ છ લખો બધું માં રીંગણા છો ભાઈ.
ઓલા ચાર ઓલા લખો.
ના, એ અમે એટલા બધા નહીં.
એ હારા છે હવે ભાઈ, હો હો રૂપિયા એ છે.
ના ના,
હાલ ભાઈ હરખો દવાનો જીરો.
ઓલા વાયલા વાયલા
આવો હાલે વાયલા છે.
અરે ઘણા લીધા બીજા બીજા ચાર લીધા, સો દસ છે.
અરે રિયાજ, આપણે દવાનો જીરો થયો. દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ. હર્ષદ અનિલ હરખો હે. આ વીસ રૂપિયા કેમ ગયા? આ સમજો ભાઈ, હો ચાર કિલો, ચાર કિલો ભરો ને. હાલ આવું બોલ. હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ. હાલ ભાઈ, લીંબુ લીંબુ. અરે મચાલે એસપી. અરે ઇનોસ. હાલ ભાઈ, લીંબુ લીંબુ. અરે રિયાજ. અરે મેબા, લીંબુ જાય, લીંબુ લીંબુ મેબા.
આ વાંધો.
અરે વાંધો. અરે જેઠા.
હા, એમ તો લીંબુ લીંબુ.
અરે ઇન્દુડા. હાલ ભાઈ સુપર. અરે એસકે.
હા, લીંબુ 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 લીંબુ. ભાઈ
અરે પરવીન.
લીંબુ લીંબુ લીંબુ.
અરે વાંધા.
કોને વીસ રૂપિયા?
બાજરી ગયા, બાજરીમાં
હાલ આપણે અહીંયા કઈ દે ને પાંત્રીસ એટલે હાલો.
બાજરીમાં ગયા. આપણે પાંચથી ચાલુ કરી. હા ભાઈ, આમ
આ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ,
ચાલી. હા, એકાવન કે કેવાનું બાપા. પાંચ.
સાસઠ કે અડસઠ એકોતેર કે
છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર, બોતેર, પંચોતેર, પંચોતેર થયેલો.
પંચોતેર કે આ ફુલાવર વેચ્યું હે બાકી હે લા.
પંચોતેર રૂપિયાનો ભાવ જોઈએ તો લઈ લેવાનો. વજન કટે
હે
વજન લખ્યો.
ચૌદ પાંત્રીસ કે
વજન વજન વજન
આને ભલ્યા આને દીધી, આને દીધી પકડી.
ત્રીસ, એકત્રીસ, ચાલીસ,
ઘરી લખી લે,
ચાર પચીસ
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, બે ચોસઠ, ચોસઠ કિલો હે.
પચાસ લખી લે, ત્રેપન લખી લે, અરે સાઠ લખી લે, બાસઠ લખી લે.
પાંસઠ, સિત્તેર.
પેલા બચ્ચો ભાઈ ક્યાં તમે જાઓ? લીંબુ રીંગણા હે હાથ પાડે પાડી કરે છે.
હા, કિલો.
બોલો.
લીંબુ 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 પાંચ રૂપિયા
સો હતા પાંચ હાલ ભાઈ, લીંબુ
આ પાંચ રૂપિયા હિસાબે ગયા પાંચ ને
બદલો આ તરીના કિલો ભાઈ,
બદલો આપી દીધો.
બધા લાખ તરી નાખ.
પાંત્રીસ ચાલીસ કે પચાસ એકાવન
આ એકત્રીસ બત્રીસ ચાલીસ પચાસ એકાવન, હવે તમે એકાવન પચાસ વહી જશે. એકાવન બાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન મનીષ
ફુલાવર લખ
બધા લઈ.
બધા આ બધા લખજો મનીષ
બધા ગયા જાઓ દો.
આજ લેબુ નો ધંધો કરવો.
પંચાવન રૂપિયા. આજે ઉધડું આ દવાનું જબલું, આ દસ અગિયાર બાર પંદર વીસ નું જબલું, બસ શનિ વીસ નું જબલું
રીંગણા હે લેવા
આની પેલા હોય તો
જાય. વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પચાસ પચાસ જબલું.
અરે પચાસ આ બંને જોઈ ગયા હા એ
એ જોઈ
આ
મનીષા
છે લા.
પચાસ રહ્યા. એકાવન બાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી ભકાભાઈ એસી રૂપિયા ભકાભાઈ.
તારા હે રોકડા ત્યાં રોકડા ચાલો
આના વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ નું જબલું.
ભગા ભાઈ નાખો ના ભેગું પડે એવું.
એ ગીતાબેન તરીનું જબલું છે.
હાલો લો એસી લઈ લો.
ગીતાબેન ખાલી તરી.
હાલો
આ તરીનું જબલું લીંબુ તરી રૂપિયા.
જો
આ ખાલી તરી આપણે ઊંધી ઉપર
એ હારા હારા નીકળે, સિત્તેર ના જ પડે.
આ વજાર આ વાળા ધુલાભાઈ વાળા
છત્રી કિલો કરજો, છત્રી.
હા, એટલે એ હરખું જ થાય બધું.
છ નો વજન મનીષ.
એ વાળો જગ કા દેવળિયા વાળો. આ સાઠ ના કિલો.
હા, દેવળિયા વાળા.
એક પાંચ તેર પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ નેવ.
સિત્તેર પંચોતેર અઠ્યોતેર એસી બાસી ચોર્યાસી લે છ્યાસી લે અઠ્યાસી.
વિજય માલણ પર બે કિલો વજન લઈ લો છું. લાલભાઈ લીંબુ લીંબુ
સો રોકડા વીસ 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 પાછા
સાઠ ના કિલો.
એક કે તે ત્રણસો
એકસાઠ બાસઠ પાંસઠ છાસઠ સડસઠ સિત્તેર
સિત્તેર લાખ
લાખ તોતેર કે
એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી
એસી લાખ
એકાશી
એકાશી બાસી ત્યાસી ચોરાસી હવે ચોરે પંચ્યાસી છ્યાસી સત્યાસી
લાખ છ્યાસી
નેવું કે
નેવ એકાણું એકાણું મનીષ.
એકાણું લાખ. હા, એટલે મોંઘું મોંઘું
એક લાખ આપણું હાલ
આ એક મનીષમાં લખજો ભાઈ ત્રણ કિલો લઈ લે.
કપડાં છું હોના કિલો બીજું.
બરાબર.
મનીષ જોઈ છે.
હાલો હાલ હજાર એમ જેમ કરજો ભાઈ.
ના ના, લઈ લો, વાંધો નહીં.
હાલ ભાઈ તુવેરા તુવેરા હાલે વાતા તું લેવી. હાલ ભાઈ
મેં તો બે લીધા છે.
આ વીસ કિલો. હાલ ભાઈ તુવેરા તુવેરા.
આમ કઈ ગયા એક દરબાર મને અડાડે નહીં.
હાલે ઇમરાન આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
એક વાત કરાવી
હાલે પચીસ ની કિલો છે ખાલી બે ઓછા ભાઈ. અરે સાહેબ તાર તુવેર પચીસ ની કિલો થઈ.
વાત કરાવી મારે
અરે મસા પચીસ થયા.
લગભગ એવું છે ને બાવન આ પણ લઈ લો.
વાંધો વાંધો લઈ લે.
હા, નાનું છે ને મનીષમાં ત્રણ
આજ મારે કેવું પડે ને કાકા, પછી તમને એમ
આ મનીષમાં જે કાઢીને આમાં લઈ દીજો.
કિલો વજન એ હતા ઓલામ કરી નાખ.
યારમાં લખી નાખજો, મનીષમાં કાઢી.
ઓલું નેવું વાળું,
આ પચીસ રૂપિયા લખજો હરદેવ.
હા, એકાણું વાળું
ઓલું જે એકાણું વાળું રહ્યો ને નેવું.
આ લખજો નવ કિલો ભાઈ વજન હરદેવમાં પચીસ રૂપિયાનો ભાવ.
થઈ ગયું.
એ કોને કરી?
હરદેવ નવ કિલો પચીસ નો ભાવ, એમ જેમ દસ કિલો કરજો.
ઓલો હું ભાવ કેવો પડે એટલે પછી એમને એમ થાય કે
હા એ તો હાલે લેવા જામુડી આયા. એ મસા નવી આઈટમ આવે અત્યારે.
હીરાભાઈ
અરે ગણા, અરે એસકે સુપર જામુડિયા.
લીંબુ નો એમને કે લીંબુ
તાર પીપળાનું હે ને હીરાભાઈ?
ખાલી આ મને રીંગણા લઈ જાય ભરત કરી દે ખાલી. આ જામુડિયા હારા
હીરા તાર પીપળા, તાર પીપળા,
ગુલાબી વાળા છે. લીંબુ લીંબુ ને રીંગણા બી હારે આપી. આ તો જામુડિયા પચાસ ડબલું ઠોક ને. એ પચાસ ડબલું.
હા, મારે એમ લખી નાખજો હો.
હા,
ચાલે ચાર
હા એટલે ભાઈ પચાસ પચાસ ડબલું. એ હિતા હા જામુડિયા નવું આઈટમ વાળું બે રૂપિયા
આ બાજુ અહીંયા તડકો ફોલો કરાવો,
હા
ના ના, ભલે આવે.
ઓલો રેળાય.
શું થાય?
એવું થાય
ડુંગળી મૂકી દે, તું મૂકી તું.
તું લેવાની તું તારે વીસ ની કિલો બે વીસ ની કિલો ઠોક ને.
લેતા એડવાઈસ મને. હા,
હાલ ભાઈ ડુંગળી હુકી ડુંગળી.
આ કોની છે ગાડી? તમારી
ગામમાં
આપણે આપણે
એ ભાઈ પણ
તમારે પંદર જ છે
તો
એક ચાર આઠ આઠ નવ દસ અગિયાર હતા લગભગ.
બીજી તારીખમાં જો
હાલ ભાઈ ડુંગળી ડુંગળી.
વાડીએ જોજો.
હાલે મસા,
પંદર રૂપિયા કો અગિયાર તબલા.
હાલે સૈલા, હાલે મેબા.
લા ડુંગળી ડુંગળી હોકી. હા બાબા, હાલો ડુંગળી નહીં જીમરાન. હાલે કાળભાઈ
હાલ ભાઈ ડુંગળી લેવી તો. હાલ ભાઈ ડુંગળી ડુંગળી.
અગિયાર કે
હલો
મને ચાર લીધી હો. ભાઈ આપણે નાગર જોખવાની બાઈક એટલે ભાઈ
હા ભાઈ હલો પ્રવીણભાઈ ફોન કરતો. હાલે હું થયું આનું કઈ કીધું ખરું? દસ કિલો પંદર ચાલો પંદર થયા, સોળ સત્તર ચાલો સત્તર થયા, અઢાર ઓગણીસ ઓગણીસ.
પંદર કે
આઈ જો હિતા આવી વાહ છે વીસ.
હું આમ રહ્યો
અરે હિતા
હાલે ત્યાં ડુંગળી ડુંગળી ડુંગળી.
આ વીસ રૂપિયા જાવ દો ભાઈ, વીસ થયા. આ વીસ રૂપિયા બે લખજો હરદેવ. છવ્વીસ વાળી આ લખજો સાડી એકત્રીસ કિલો હરદેવ.
ફૂલ મોટો માલ.
એ એમને જ છે ને.
હા, તમને હાલે ભાઈ, હાલે ઓરો આવીને જ લેવાની તારે. નાની હમણાં ઘડીક લઈને આવજે.
આપો સરી
હા ભાઈ, ભાઈ બાર નથી ઓછું.
હા, નો મારા સરી તો ટાઈપ છે ને.
એ આ શરીફ ના પાડે, દોરી તૂટી નથી લેતા કોઈ.
તો હું ટાઈપ છે અહીંયા નો તો કઈ ને નહીં કયું હમ માતા હોય જ છે.
હોય તો નહીં લેવાનો બાકી.
દોરી તૂટલી હોય નથી લેતા. દોરી ક્યાં ગોતવા જવું? ભૂંગળા ભૂંગળા હે.
ના, હા, ભૂંગળા આપણે જે છે એમ કહી દેવાનું, ભૂંગળા કઈ લાગ આપણે બસ.
જે છે જોઈ લો. હે હા ભાઈ, જે છે અગિયાર ની કિલો આપણે અગિયાર છે ભાઈ. જાઓ તો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, સાડી વીસ, એકવીસ, સાડી એકવીસ, બાવીસ, સાડી બાવીસ, સાડી બાવીસ એસકે.
ચૌદ. પંદર, સત્તર, ઓગણીસ, સાડી સાડી એકવીસ, સાડી બાવીસ, એક જ થયા.
આ એક જ છે, એ તો અલગ છે.
છે,
આ એક જ છે, એક જ છે.
ના, ડુંગળી ડુંગળી હુકી.
ડુંગળી ડુંગળી. હા તો ભાઈ છ પંદર થયા. હા હા તો ભાઈ સાડા પંદર, સોળ, સોળ. આ સોળ રૂપિયા લખજો, છ છ પીએમ.
મોદી બજાવો તો
સોળ રૂપિયા છ છ પીએમ.
નાખીને આવે કોનું ફર્યું?
માલ હોય તો લીંબુ મારા મોદી.
હા, તો મુકતા તા બટેકા આપણે હે ને,
ના પાડી ખેડૂત એટલે પછી આપણા લખશે. હાલ આ હે જોઈ લે, જોઈ એટલે હાલો ભાઈ પંદર થયા. એટલી જોઈ એટલી પાંચ ની કિલો આપણે.
જે આવી
હા તો ભાઈ પાંચ ની કિલો બધી ચેન્જ બધી દસ દસ ની કિલો.
દસ કે દસ
હા તો ભાઈ દસ ની કિલો બધી બધી સાડા દસ, અગિયાર, સાડા અગિયાર, બાર.
અગિયાર,
હા તો ભાઈ બાર થયા.
સાડા બાર, તેર કે ચૌદ કે હું ચૌદ.
સાડા બાર, તેર, સાડા તેર, ચૌદ, ચૌદ. હા તો ચૌદ થયા. પંદર, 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 સાડા પંદર, સોળ, સોળ. હા તો ભાઈ સોળ રૂપિયા જેઠો. આ બીજી દોરી કાઢી લો. ભાઈ બીજી ભાઈ દવાની કિલો જાઓ. વજન લખજો ભાઈ જેઠાનો.
સાડા તેર ને સાડા ચૌદ.
કાઢો ભાઈ ભાઈ
હમ.
હાલો એક છે. આ ખાધી કઈ ખાધી? હાલો બીજી ભાઈ દવાની કિલો ભાઈ. હા તો ભાઈ દવાની કિલો થઈ. સાડા દસ, અગિયાર, બાર, સાડા બાર, સાડા તેર, સાડા તેર, ચૌદ, ચૌદ. હા તો ભાઈ તો ચૌદ છે. ચૌદ, ચૌદ રૂપિયા એમ દે.
મોરો ખાને પણ
દસ, અગિયાર,
અગિયાર,
સાડા અગિયાર.
સાડા અગિયાર, બાર, સાડા બાર, સાડા બાર, તેર, તેર, ઉપર જાવું.
બાર કી
હા, એ જોઈ લીપા જાવું ને બીજી જાવ તો પીએમ હાલો. હા, બધી બધી વહી ગઈ, બધી વહી ગઈ, મોટા ભાઈ, બધી વહી ગઈ. ત્રણ કિલો ગાજર.
વિકોનું વિકોનું પેલા.